રામ રામ સીતારામ, જે ચાઉનમાન, જે ખોડીમાન, જે હુરાપુરાન, જે વાસુકી દાદા, કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં રહેજો ને. આપણો અવાજ હાવ એટલે હાવ બહી ગયો છે. અને આપણે શું કહેવાય, બધા જે માતાજીનું ભર્યું હતું માંડવા, એ તો બધા આપણા વિડીયા ખલાસ થઈ ગયા છે. ને હવે આજથી નવા બ્લોગ. તો જોઈ લો, ઠેઠ આપણે બ્લોગ કેદી ઉતાર્યો તો ઠેઠ આપણે ઉતાર્યો તો આ જાહેર વાઢી તે દી. અને જોઈ લો, અત્યારે દા અત્યારે કામકાજ ચાલુ છે ને વાગી જાય એક ને બાવન. તો જોઈ લો, અત્યારે કાંઈક આવા ઓઘા કરી મેં ક્યાં છે ભાઈ. જોઈ લો, એક બે ને ત્રણ ને ઓલવાય છે ચાર, અહીં પર બે ને કટી આ બધું બાકી છે અને થોડું થોડુંક છૂટું છે બધું, એ એ રીતના કામ ચાલુ છે. બાકી આ તો ફૂલ થાકી રહ્યા છે. આમાં જો હજી આ ઢગલા પોરા કરવાના છે, હજી તો ઘણું ખરું કામ બાકી છે. તો હજી આ ઢગલા ને બગલા જે નીણ બીણ જે ડોબા બોબા બધા સાઈડ દેવાના છે. અને હમણાં કાં તો બ્લોક બધા માંડવાના દાતા, તો આટલા જ બ્લોક હતા ને બ્લોકમાં ઓછું એટલે કરવાનું છે, કારણ કે આ હાથ રોજે જાજુ આમ હવે કામ તો આમ આપે, પણ હવે એવો કાંઈ ખાસ એવો વાંધો રહ્યો નથી. પણ આના કારણે બ્લોક નહોતા આવતા અને હવે હવે તો સરખું આવી ગયું, એવું કાંઈ ખાસ હવે વાંધો નથી. તો માતાજીના જે બ્લોગ હતા એ ખૂટી રહ્યા ને હવે આવે છે આ આવી રહ્યા એ જ બ્લોગ. તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જો હવે અહીં પર એક બાકી રહ્યું છે, અહીં પર બાકી થોડુંક ઓલું રહ્યું કટીક બાકી બધું હવે તો બાકી બધું ખલાસ થઈ ગયું છે. જો પોર તો હાથેથી જાહેર વાટી એટલે થોડીક ઝાઝી નીકળી હતી અને ઓણ તો કટર મેક્યું હતું, એ તમે વિડીયામાં જોઈશ તે બગાડ થોડોક થયો છે ઝાઝો. ઓણ તો નીરનો બગાડ ઝાઝો થયો, કારણ કે ઓલો નોરતા માથે જે પવન આવ્યો હતો ને એ તો ઝાઝી હુવાઈ દીધી હતી, એટલે એટલે જેવું કટરે વઢાણું ને એવું વાઢી નાખ્યું. બાકી ઝાઝું તો બગાડ થયો. પોર તો ભરોટિયા કેટલા છ નીકળ્યા ને ઓણ તો ખાલી જો જે કાંઈ પર ઓઘા છે ખાલી ઓમ ગણો ને તો ખાલી બે જ ભરોટિયા થાય ભલે ને, પોર તો ઝાઝા તોય નીકળ્યા હતા. જોઈ લો, તો અહીં પર બધું હુઈ ગયેલું હતું, એ બધું કાંઈ વાઢું બાઢું કાંઈ નહીં. બાકી આ પોર હાથે વાઢી ત્યારે ઝાઝી નીકળી, ઓણ તો ખાલી કહેવાય નીકળી. જો બગાડ તો ઝાઝો આમ પર થઈ ગયો, જો આમ પર ને ઝાઝો આમ પર, જો ઝાઝો બગાડ છે ને આમ પર થયો, બીજો દેવો ક્યાંય થયો નથી. બાકી તો આમ પર તો બધે મસ્ત વાઈટ નાખ્યું, જોઈ લો વાઈટ નાખેલું છે આમ પર તો બધે મસ્ત વાઢેલું છે, મસ્ત મજાની આપણી ખાણ હોય ભરેલી છે. ઓણ તો ઝાઝી ભરી દેવા, જોઈ લો ઝાઝો બગાડ તો આમ પર થયો છે. તો હાલો આપણે એક બીજી ક્લિપમાં દેખાડશું, કારણ કે હવે છે ને અમારા ભૂખા કરવાનું કરી દે ચાલુ. હવે હાલો, હવે થઈ ગયું થોડુંક, હવે કટિંગ મોડું, તડકો હવે આવી ગયો માથે. એ હાલો હાલો એટલે કટિંગ હવે શું કહેવાય, આ આ પૂરા વારેલા છે ને આના જે વારવાના થોડાક બાકી છે. અને ઘણા ટાઈમથી વિડીયો ન ઉતારે તો થોડીક ભૂલ ચૂક થાય તો માફ કરી દેજો, કારણ કે લગભગ આ લાગ્યું એ પીછે ખાલી આ વિડીયા ખાલી ઓમ ગણે તો ત્રણ બ્લોક ઉતાર્યા છે, તો ભૂલ ચૂક અમને માફ કરી દેજો, કારણ કે હેડ ટાઈમથી આ પાછા બ્લોકમાં હવે આવી ગયા છે. તો જોઈ લો આમ પણ ચાલુ કરવાનું છે. અને અમારા મેન બ્લોગર આવેલા હોય ને અમારા મેન દાડિયા તમને કરોડ રૂપિયા દો તો તમને જડશે નહીં. જોઈ લો અમારા કરોડ કરોડના હે દાડિયા, એટલે એક કરોડ ને બે કરોડ એવડા અમારા દાડિયા છે. જોઈ લો છે ને બે દાડિયા.
ટાટા ને વર્ગો હવે જોઈ લો, બરોબર
અરે પૂરા ઉપર પૂરા વારવાનો છે, કરવાનો છે,
પૂરા ઉપાડવાના છે ને પૂરા. હા એ તમે શું બોલતા શી ખબર, અમે તો લઈ લીધા તમને આ કેમેરાના કેદ.
ઓઘા કરવાનો છે.
હે
હાલો આવા દે સાનો માનો
હે
ખાર મને તું આવા દે.
આવા દે.
બાબા હરવા હરવા નકા આ વિડીયા.
તો લાલભાઈ મિની બ્લોગ બનાવે છે.
આખા વિડિયો ની પત
અમે મિની બ્લોગ ના બનાવ, તમે મોટો બને.
મિની બ્લોગ
આ પાછા આ રે મોટા યુટ્યુબર આવી ગયા.
મોટા ઈડ ઉપર ક્યાં ના, એટલે એક કલાક ઉતારી દે.
હા હાથકા ચાલુ છે. હે મેં પેલા વિડીયો ચાલુ કર્યો, મેં નથી બનાવો નથી બનાવો, કારણ કે હમણાં કાંઈ વિડીયો નતા આવતા, કહી દીધું હતી વિડીયાનું ચાલુ. હાલો એ વર્ગી જાઓ બે બે કરોડ. હાલો એક કરોડાના
આંબો બાહુબલી
જોઈ લો. બાકી તમે આની કોમેડી કરી નાખી. હા પણ દે એવું છે, એવું તો રે.
ભૂલ પડે પણ
મેં અત્યારે કહી દીધું ભૂલ પડી જાય તો અમને માફ કરી દીજો ભાઈ.
આવા દે.
ઓલ પર લઈ જવાનું, ઓલ પર વશમાં. હા વશમાં તો જોઈ લો અમારે પાડોશી ને ખાલી આની એકને જાય રે, બાકી બધા કમ્પ્લીટ થઈ જાય,
આમ બાહુબલી
ઓગા થઈ ગયા, ઓગા થઈ ગયા.
બધાને કમ્પ્લીટ થઈ જાય. ખાલી આ અમે અને આ પાડોશી ને અમે બે દુબઈ કે આવડે એનો ઓકા બોકા બીજું કઈ નહીં. ડ્રોન ઉડાડ્યું દામ ઉપર કેવો ચીન મસ્ત ચીન આવે.
મજા આવે.
તો ભાણા તાર મોબાઈલ મોબાઈલ દેખાડતો.
રેડમી
અરે આ ભાણા મોબાઈલમાં પાછા માયક પકડે ને મારા મોબાઈલમાં કનેક્ટ નથી થતા, એ વાંધો હે ભાઈ.
ઓપન કેમેરા, ઓપન કેમેરા
હે હમ એ તો મને ખબર, પણ તારા ઓલા કનેક્ટ થાય હે, મારા ઓલા હાલે. હાલો એ કહી દે ચાલુ. હાલો હાલો. અને બાકી થોડુંક વિડીયામાં ભૂલ ચૂક આવે તો અમને માફ કરી દીજો.
બાકા ચીકી બાકા ચીકી,
હાલે ઊભો કર. હાલો હાલો હાલો
ચલો બાકા ચીકી બાકા ચીકી બાકા ચીકી
ખડી ગયા તો શું?
બાકા ચીકી બાકા ચીકી.
આકાશી ધાગા તો આયો ઘોડો ને ખાલે ઘોડો દીકરો.
બોલે હારું.
હાલો ઊભા કરો. હાલો પાછા અમને ક્લિપ પાછી લઈશું લઈશું કે તારે લેવાય નહીં મેન બ્લોગર. એક આ એક હોકો કરી નાખ્યો ને અમને ફૂલ સેડો કંટાળો, તો આને હોકો કરવા ના પાડી.
અરે મહેનત ના પડે.
તો કોને આ બે
હા
ના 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 ના.
તે
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા?
હા મેં ના પાડી.
મજા મજા જશે. તો અમારા ફરી વાર એક પાંગાજમાં વિડીયોમાં તમારું સ્વાગત છે.
અને હાસકા બ્લોગ ઉતરે. અને તું પેલા હાસકા વિડીયો ઉતારે દેખાડ લાય, કારણ કે હમણાં કે બે ત્રણ ચાર તો એટલે એના હાસકા ઉતરે હો, પણ બધું આમાં કારું કારું દેખાય, આમાં બધું આયરું એવું છે.
અરે જોઈજો હાલો કેમાં એ સૂર્ય સૂર્ય સામે આવે એટલે એટલે
બાકી ફૂલ અમને તડકો લાગ્યો ને તો હવે જઈશું ઘરે. આ બે હવે કે હવે ઘરે આયલા છે, ઘરે આયલા છે.
હવે જાય પારો આયલો, હવે
કંટાળો સડી ગયો, કંટાળો.
હે જોઈ લો બે બાજુ બ્લોક જ ઉતરે હો.
પારો આયલો.
પણ આને શું કહેવાય, વાહેલો કેમેરો થોડો ખરાબ છે ને એટલે એ આગલા ખુશી એટલે થોડી ઝીણી ઝીણી ઓલી રહેતી હોય રેતી રેતી એ કરી દે ને એટલે વાહેલા.
ઓલી કરી છે, શું કહેવાય? હા, એ ખુશી શું જી કહેવાય. તો આ પોગા કરીને થાકી રહ્યા છે.
અને તું હાસકા બ્લોક ઉતારે છો આમાં દેખ પડખેલા પડખેલા ચાલુ છે જો. બાકી બાકી તારે છે ને વાહેલો કેમેરો બગડી ગયો, બાકી વાહેલા.
તો હું ઓપન કેમેરો નથી વાપરતો, કેમ કે એમાં મજા આવતી નહીં.
તો હાલો આપણે હવે હાલ્યા જઈ ઘરે.
કેમેરો વાપરું અને આને
આપણે હવે આ દેશી વિડીયાનો બીજો દિવસ જોઈ લો. તો આપણું અડધા પર તો તેથી આપણું કામ કાલે થઈ ગયું હતું, તો ખાલી કર્યું છે આટલું દવા ખાલી ઓઘા કરવાનું. બાકી જોઈન પર તો બધે થઈ ગયું છે. અને પીછે ખાલી દીખે નિર્ણય ખારો એની જોઈ લો.
તો આમ પર એક બધે હવે કમ્પ્લીટ થવા આવ્યું, કારણ કે અહીં પર થોડાક પૂરા વારવાના બાકી છે અને થોડોક બ્લોકમાં પ્રોબ્લેમ આવે તો માફ કરી દો, કારણ કે આઠ દીએ અને પાંચ દીએ કાં અથવા છ દીએ બ્લોગ આવે છે, એટલે માફ કરી દીજો હો ભાઈ, કારણ કે બ્લોગમાં થોડીક ઝાઝી પ્રોબ્લેમ પડે તો અથવા માફ કરી દીજો, કારણ કે હમણાં કાં બ્લોગનું હાવ ધીમું કરી નાખ્યું છે. તો જોઈ લો, અમારા પાડોશી વાંહે છે અને અમે વાંહે, બાકી આમાં તો જો અસલ કમ્પ્લીટ નીણ હેરે જઈએ, બાકી એમ બે વાંહે હે, નથી એમને વાવવાનું નથી મારે વાવવાનું. જોઈ લો કમ્પ્લીટ છે ને. તો એમ પર તો બધે જાય હવે એમ પર હેરે જાય, ખાલી એમ પર એક પૂરા એક વારવાનું બાકી રહી ગયા છે. જો એમ પર આટલામાં ખાલી એક જ અને થોડાક આમ બાકી રહી જાય. હવે ખાલી એક નીણ એક બહાર હારવાની છે અને ઓણ તો નીણનો ઝાઝો બગાડ થયો, કારણ કે કટર હાલ્યું હતું એટલે મેં તમને ઓલી ક્લિપમાં કીધું ને ટાઈટ ભૂકા કાઢી નાખે એવી આવે છે. તો જોઈ લો ખાલી ઢગલા આજકાલમાં ફોરવાનું થાય છે એ બાકી હવે આપણે વિડીયોમાં આવી તો જાય છે. અને આપણે એક ખેતર વાવી દીધું છે જીરું ઠેઠ આગા વીજળિયા બાજુ છે, તો એનો આજકાલમાં વિડીયો આપણો આવી જાય છે.